Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે ટિફિનના ખાનાનો ઉપયોગ કરી ખૂબ જ ઝડપથી dal bhat shaak ત્રણેય વસ્તુ બનાવીશું. ખૂબ જ ઓછા સમયમાં આપણે ત્રણેય વસ્તુ બનાવીને રેડી કરી શકીએ છીએ. આપણો સમય અને ગેસ બંનેનો બચાવ થાય છે. કુકર નાનું હોય છતાં પણ રસોઈ એકદમ ઝડપથી બની જશે અને ખાવામાં પણ ટેસ્ટી બનશે. તો બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે હું તમને એકી સાથે dal bhat shaak કઈ રીતે ઝડપથી બનાવવા અને આપણે મોડું થતું હોય તો ટિફિન કઈ રીતે રેડી કરવું તેની ટ્રીક અને ટિપ્સ આપીશ. જો રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો. મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો પહેલાં તો તમારી પાસે આ રીતે 4 ખાનાનું ટિફિન હોવું જોઈએ. 4 અથવા તો 3 ખાનાનું ટિફિન હશે તો તમે કુકરમાં ઝડપથી રસોઈ બનાવી શકશો. તો અહીંયા આપણે 3 ખાનાની જરૂર પડશે. સૌપ્રથમ આપણે આ રીતે શાકને સારી રીતે સમારી લેવાનું અને પહેલાં તેને પાણીથી આપણે ધોઈ લેશું. આપણે શાક બનાવતા હોય ત્યારે તેને હંમેશા આપણે આ રીતે ધોઈ જ લેતા હોય છે. બસ આ રીતે ધોઈ અને ટિફિનના ખાનામાં આપણે એડ કરી દઈશું. ગુવાર અને બટેટા સારી રીતે ધોવાઈ ગયા છે તો તેને ટિફિનના ખાનામાં આ રીતે લઈ લેશું અને પછી તેમાં આપણે પાણી એડ કરશું. તો અહીંયા આપણે શાક ડૂબે તેટલું જ પાણી એડ કરવાનું છે. તેને ચમચીથી બતાડવાનો પ્રયત્ન કરું છું. હજુ આપણે થોડું પાણી તેમાં એડ કરશું. બસ આટલું પાણી આપણે એડ કરશું અને પછી તેને ટિફિનના ઢાંકણથી બંધ કરી દેશું. હવે આપણે ચોખા લેશું. તો અડધી વાટકી જેટલા આપણે ચોખા લેશું અને તેને પણ સારી રીતે પાણીથી 2 વાર ધોઈ લેશું. આ રીતે 2 વાર ધોવાઈ જાય એટલે તેને પણ બીજા ટિફિનના ખાનામાં આ રીતે લઈ લેશું અને પછી તેમાં આપણે પાણી એડ કરશું. તો અહીંયા ચોખા માટેનું પાણીનું મેઝરમેન્ટ ખાસ ધ્યાનમાં રાખવાનું. જેટલા ચોખા લીધા છે તેનું બમણું પાણી આપણે એડ કરશું. તો અહીંયા આપણે પોણો ગ્લાસ જેટલું પાણી એડ કરશું. સાથે સાથે અડધી ચમચી જેટલું મીઠું અને થોડું તેલ એડ કરીશું અને તેને ચમચીથી મિક્સ કરીને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે અડધી વાટકી જેટલી તુર દાળ લેશું અને આ તુર દાળને હંમેશા આપણે ગરમ પાણીથી ધોવાની હોય છે. તો કુકરમાં આપણે થોડું પાણી પહેલાં ગરમ કરવા મૂકી દઈશું અને તેમાંથી આપણે થોડું પાણી લઈ અને આ રીતે ગરમ પાણીથી પહેલાં તુર દાળને ધોઈ લેશું. આ રીતે તુર દાળને ધોઈ અને પછી તેને પણ આપણે ટિફિનમાં એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, તુર દાળ પણ આપણી સારી એવી ધોવાઈ ગઈ છે. આ રીતે તુર દાળને બે વખત ધોયા પછી તેને પણ ટિફિનના ખાનામાં આપણે એડ કરી દઈશું અને તુર દાળમાં પણ આપણે પાણી એડ કરી દઈશું. તો અહીંયા પાણી પણ આપણે તુર દાળથી બમણું લેશું અને તેમાં આપણે થોડું તેલ એડ કરી દઈશું અને તેને પણ આ રીતે મિક્સ કરી લેશું. ત્રણેય વસ્તુને બાફવા માટે આપણે સૌપ્રથમ તુર દાળનું ખાનું રાખશું, તેના ઉપર ભાતનું ખાનું રાખશું અને પછી તેના ઉપર આપણે શાકનું ખાનું રાખશું. આ રીતે હવે આપણે કુકરમાં તેને સેટ કરીશું. તો કુકરમાં કઈ રીતે ત્રણેય વસ્તુ એકસાથે બાફવી તેની પણ પ્રોસેસ હું બતાડું છું. તો ગેસની ફ્લેમ ચાલુ કરી આપણે કુકરમાં નીચે તળિયામાં થોડું પાણી એડ કરીશું. તો તમે જોઈ શકો છો, 2 કપ જેટલું પાણી એડ કરી અને આ રીતે કોઈ સ્ટેન્ડ હોય તે કુકરમાં સારી રીતે સેટ થઈ જાય તે ગોઠવવાનું. આ રીતે ગોઠવ્યા પછી આપણે ટિફિનના ત્રણેય ખાનાને તેમાં સેટ કરી દઈશું. સૌપ્રથમ આપણે તુર દાળનું ટિફિનનું ખાનું છે તેમાં સેટ કરીશું અને પછી આપણે રેડી કરેલા ભાતના ખાનાને આ રીતે સેટ કરી દઈશું અને તેના ઉપર આપણે રેડી કરેલું શાકનું ખાનું છે એ સેટ કરી દઈશું અને ઉપરથી આ રીતે ટિફિનનું ઢાંકણું હોય તે બંધ કરી દઈશું. આ રીતે કુકરમાં સેટ કર્યા પછી આપણે ઢાંકણને આ રીતે બંધ કરી દઈશું. આ રીતે બંધ કર્યા પછી 3 લીટરના કુકરમાં પણ સહેલાઈથી આપણે dal bhat shaak એકી સાથે બાફી શકીએ છીએ. તો આ રીતે આપણે 5થી 6 વિસલ વગાડી લેશું કુકરમાં અને પછી તેને ચેક કરી લેશું. તો અહીંયા આપણે 6 સીટી વગાડી લીધી છે. હવે કુકરનું ઢાંકણું ખોલી અને આપણે બધી વસ્તુને ચેક કરી લેશું. તો તમને હું નજીકથી બતાવવાનો પ્રયત્ન કરું છું. અહીંયા આપણા ગુવાર અને બટેકા સરસ બફાઈ ગયા છે. ભાત પણ સરસ બફાઈને રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને સાથે સાથે આપણી દાળ પણ સરસ બફાઈને રેડી છે. તેમાં આપણે થોડું પાણી નાખી અને બ્લેન્ડરથી મેશ કરી લેશું. તો છે ને, નાના કુકરમાં આપણે ટિફિનના ખાનાની મદદથી ત્રણેય વસ્તુ એકસાથે બાફીને રેડી કરી શકીએ છીએ. હવે બસ શાકને આપણે વઘારી લેશું. તો શાક વઘારવા પહેલાં આપણે એક કડાઈમાં ગેસની ફ્લેમ ચાલુ કરીને રાઈ અને જીરું કકડી જાય એટલે હિંગ એડ કરી સંભારો વઘારશું. તો અહીંયા આપણે ટીંડોરી અને મરચાંનો સંભારો વઘારશું. તો બસ આ રીતે તેલમાં આપણે પહેલાં ટીંડોરી અને મરચાંને એડ કરીને સંભારો વઘારી લેશું. 2 મિનિટમાં આપણો સંભારો બનીને રેડી છે. તેને એક પ્લેટમાં કાઢી લેશું. હવે તે જ કઢાઈમાં આપણે શાક વઘારીશું. આ રીતે જ્યારે તમને મોડું થતું હોય અને tifin બનાવવાની ઉતાવળ હોય ત્યારે એક જ કઢાઈમાં તમે સંભારો અને શાક પણ વઘારી શકો છો. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. જીરું એડ કરશું અને પછી જીરું કકડી જાય એટલે હિંગ એડ કરશું અને પછી તેમાં ચટણીવાળો મસાલો એડ કરી દઈશું. આ રીતે વઘાર કરી અને આપણે તેમાં ધાણા જીરું અને હળદર મીઠું એડ કરી અને મસાલાને સારી રીતે સાતરી લેશું. પછી બસ ગુવાર અને બટેટા તો બફાયેલા જ છે, તેને આપણે મસાલામાં એડ કરી દઈશું અને 2 મિનિટ આ રીતે તેલમાં ચડવા દેશું. આ રીતે તેલમાં સારી રીતે ચડી જાય એટલે થોડું પાણી એડ કરશું. હવે તમારે જેટલી ગ્રેવી રાખવી હોય તે પ્રમાણે તમે આમાં પાણી એડ કરી શકો છો. અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીને તેને આ રીતે પકાવશું. તો અહીંયા આપણું શાક પણ બનીને રેડી છે. હવે આપણે દાળ વઘારશું. તો તેના માટે આપણે રેડી કરેલો મસાલો છે દાળનો તે એડ કરી દઈશું અને સાથે સાથે તેમાં ચપટીક હળદર, મીઠું અને ખાંડ એડ કરીશું.
દાળને વઘારવા માટે મરચાં, આદું, ટમેટાં અને લીમડો અને કોથમીરની જરૂર પડે છે. બધી વસ્તુ મિક્સ કર્યા પછી આ રીતે આપણે દાળને હલાવી લેશું. તો બસ હવે દાળને આપણે વઘાર કરીશું. દાળનો વઘાર કરવા માટે ગેસની ફ્લેમ ચાલુ કરી એક ટોપડીમાં આપણે થોડું તેલ એડ કરશું અને રાઈ અને જીરુંથી તેનો વઘાર કરીશું. સાથે સાથે લીમડો અને આપણે હિંગ એડ કરી દઈશું. આ રીતે છીબું ઢાંકીને વઘાર કર્યા પછી તેમાં આપણે દાળ એડ કરી દઈશું. એક ઉભારો આવે એટલે આપણે વધેલી દાળ તેમાં એડ કરી દઈશું અને તમારે જેટલી પતલી દાળ રાખવી હોય તેટલું પાણી તેમાં તમે એડ કરી શકો છો. તો આપણે થોડું પાણી એડ કરી દઈશું અને બે ઉભારા આવવા દેશું. તો અહીંયા આપણી દાળ પણ બનીને રેડી છે. તેને કોથમીરથી ગાર્નિશ કરીશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ઓછા સમયમાં ઝડપથી રસોઈ કઈ રીતે બનાવવી અને નાના કુકરમાં આપણે કઈ રીતે ત્રણેય વસ્તુને એકસાથે બાફી શકીએ તેની બધી ટ્રીક અને ટીપ સાથે આજે આપણે dal bhat shaak રેડી કરેલ છે. સાથે સાથે શાક અને સંભારો એક જ કઢાઈમાં કઈ રીતે તેનો વઘાર કરવો તે પણ આપણે આજે શીખ્યા. તો ખૂબ જ ઓછા સમયમાં આપણે આજે આ થાળી બનાવીને રેડી કરેલ છે. આ રીતે તમે બનાવીને tifin પણ રેડી કરી શકો છો. તો રેડી છે dal bhat shaak સંભારો સર્વ કરવા માટે. આજે તમને જે વસ્તુ મેં શીખાડેલ છે તે રીત અને પદ્ધતિ અને ટ્રીક કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. તો રેડી છે આપણી થાળી સર્વ કરવા માટે. આજની શીખાડેલી રીત તમને સારી લાગી હોય તો એકવાર શેર જરૂરથી કરજો.